પાદરાના પાતાળિયા હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તેના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રા અને પોથીયાત્રા નીકળી હતી. દર વર્ષે પાદરાના પાતાળિયા હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ રામનવમીના પાવન પર્વે શ્રીમદ ભાગવત સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આજે પોથીયાત્રા અને શોભાયાત્રા નીકળી હતી. પાદરાના ભૂપેન્દ્રભાઈ પટેલને ત્યાંથી ભવ્ય પોથીયાત્રાનું પૂજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત બરોડા ડેરીના ચેરમેન દિનુમામા તથા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તથા અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોથીયાત્રામાં કથાનું રસપાન વલસાડના સુપ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ, ઉપાસક પૂજ્ય રાકેશભાઈ જોશી દ્વારા કરવામાં આવશે. પોથીયાત્રામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પોથીયાત્રા નગરના મુખ્ય રાજ્યમાર્ગો પર ફરી પાતાળિયા હનુમાનજી મંદિર ખાતે સપ્તાહ સ્થળે પહોંચી હતી. ત્યાં મંદિર ખાતે પીવાના પાણી માટે વોટર કુલર આપનાર દાતા તેમજ કથાકાર દ્વારા વોટર કુલરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કથા સ્થળે પાતાળિયા હનુમાનજી મંદિર ખાતે આવેલા મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવીને શ્રીમદ ભાગવત કથાનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
સીતારામ. છેલ્લા ઘણા વર્ષોથી આપણે રામાયણ ને શ્રીમદ ભગવત કથાનું આયોજન થાય છે. દર વર્ષે ભંડારાનું પણ સાથે આયોજન થાય છે. સાથે સાથે ચાલુ વર્ષે શ્રીમદ ભગવત કથા રાખેલ છે. એમાં આપણે રાતના પણ હનુમાન ચાલીસાના, સુંદરકાંડના પાઠો થાય છે. ચૈત્રી પૂનમને દિવસે રાત્રે 108 હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન થવાનું છે ને રાખ્યું છે અને બાકીના દિવસો પણ ભજનો ને એનું આયોજન રાખેલ છે. તારીખ 13ને દિવસે, અરે 12 તારીખે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે અને 13 તારીખે ભવ્ય ભંડારાનું પણ આયોજન છે. દરેક ભક્તો ભાવીએ, ગ્રામજનોએ પાદરાના સંગમાના પધારવા વિનંતી. આજે શોભાયાત્રા નીકળી પોથીયાત્રાની અને ધર્મેશભાઈને ઘેરેથી નીકળીને પાતાળી હનુમાન દાદા લગીને આવી મંદિરે અને પછી સ્ટેજ પર એનું સ્થાપન કરવામાં આવ્યું.